વડોદરાથી સ્પાના સ્ટાફનું વેરિફિકેશન અને હોટલમાં આવતા ગ્રાહકોની રજિસ્ટરમાં એન્ટ્રી નહીં કરતા સ્પા અને હોટલના માલિક સામે ગુનો દાખલ કર્યો છે. વડોદરા શહેરના ગોરવા પોલીસ મથકમાં સ્પા અને હોટલના માલિક સામે સ્ટાફ ખરાઈ તેમજ ગ્રાહકને રજિસ્ટરમાં એન્ટ્રી ન કરવાના આરોપમાં ગુનો દાખલ કરાયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાને ધ્યાનમાં લઈને સર્જાયેલી હાલમાં પ્રવર્તમાન સ્થિતિને લઈને પોલીસ મથક વિસ્તારમાં આવેલી હોટલોમાં પોલીસ દ્વારા ચેકિંગ અને સર્ચની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત ગોરવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનવાળાએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી એ ચાસુંદ્રા તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમને હોટલોમાં ચેકિંગ અને સર્ચ કરવા અંગેની સૂચનાઓ આપી હતી. જેના આધારે તાબાના સ્ટાફે ગેંડા સર્કલ પાસે આવેલ એટલાન્ટિસ મોલના ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલી વિનસ હોટલ અને સ્પામાં તપાસ કરતા સદર હોટલ અને સ્પામાં માલિક પ્રશાંત વજુભાઈ રાઠોડ, હાલ રહેવાસી વાસણા, ભાયલી રોડ, વડોદરા શહેર, મૂળ રહેવાસી ગામ દુદાણા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, સ્પાના સ્ટાફનું વેરિફિકેશન અને હોટલમાં આવતા ગ્રાહકોની રજિસ્ટરમાં એન્ટ્રી નહીં કરી ગુનો આચરેલાનું જણાઈ આવતા ઉપરોક્ત ઇસમ વિરુદ્ધ અલગ અલગ બે ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.